એમ કેતનભાઈ જ્વેલર્સ દ્વારા ઉદ્ઘાટન કરાયેલ મેરુશિખર શોરૂમ રજૂ કરે છે શાનદાર સોના અને ચાંદી ઓફર્સ. વર્તમાન કાળ જેવા અનિશ્ચિત વૈશ્વિક પરિસ્થિતિમાં સોનું અને ચાંદી સૌથી સુરક્ષિત રોકાણ વિકલ્પ છે. સમાજના હજારો લોકોને સશક્ત બનાવવા અને લાખો લોકોને સોનાના દાગીના પીરસવાના હેતુથી તેમના અને તેમની આગામી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે એમ કેતનભાઈ જ્વેલર્સ, જે છેલ્લા 3 દાયકાથી વિશ્વાસનો પર્યાય બનીને ખાસ પ્રસંગો, ગોલ્ડ બાર રોકાણો અથવા સ્માર્ટ બચત માટે ડિજિટલ ગોલ્ડ માટે શ્રેષ્ઠ શુદ્ધતા અને મૂલ્ય રોકાણની ખાતરી આપે છે, તેણે તાજેતરમાં આગામી અક્ષય તૃતીયા અને આગામી તહેવારોની ઋતુઓ માટે વિશિષ્ટ કલેક્શન અને અસાધારણ ઓફર સાથે પારિજાત સ્કાયઝ, પામ રોડ, સરગાસણ ખાતે પોતાની નવા મેરુશિખર ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડ શોરૂમ શરૂ કરવાની જાહેરાત કરી છે. ઊંચા ફુગાવાના સમયમાં, જેમ આપણે તાજેતરમાં ઘણા દેશોમાં જોયું છે, સોના અને ચાંદીને ઘણીવાર સુરક્ષિત સ્વર્ગ સંપત્તિ માનવામાં આવે છે. જ્યારે ચલણોની ખરીદ શક્તિ નબળી પડે છે, ત્યારે તેઓ તેમનું મૂલ્ય જાળવી રાખે છે. ઘણી અર્થવ્યવસ્થાઓ મંદીની શક્યતા સાથે ઝઝૂમી રહી છે, જે સંભવિત આર્થિક મંદી સામે રક્ષણ મેળવવા માટે સોના અને ચાંદીની માંગમાં વધારો કરે છે.
સોની છે મારી. હું સ્પેક્ટાક્યુલર બિઝનેસ સોલ્યુશનનો ફાઉન્ડર છું. હું જ્વેલરી બિઝનેસનો મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છું. આજે દરેક જ્વેલર્સને સૌથી મોટો ટાસ્ક શું હોય છે કે hiring, training, marketing, showroom setup, operation management, hierarchy management, આ દરેક વસ્તુનું સોલ્યુશન હું પ્રોવાઈડ કરું છું. રાઇટ now અત્યારે મેરુ શિખર જ્વેલર્સમાં અમે છીએ સરગાસણ, ગાંધીનગરમાં, જેનું ગ્રાન્ડ ઓપનિંગ ચાલી રહ્યું છે 4 દિવસનું, જેનો આજે થર્ડ ડે છે. અહીંયા મેરુ શિખર એન્ડ ડાયમંડ ઉર્મિકભાઈ શાહનું છે અને અમે gold diamond jewellery, silver jewellery, rose gold jewellery, આ દરેક જ્વેલરી તમને અહીંયા જોવા મળશે. તો ખાસ દરેકને અહીંયા પધારવા માટે આમંત્રણ આપવામાં આવે છે. ધન્યવાદ.
મારું નામ ઉર્મિક શાહ છે. હું
સર, આજે આપની જ્વેલરી શોપ છે, એની યુએસપી શું છે આપની?
અમારી યુએસપી એ છે કે અમે એક પર્પઝ સાથે ચાલી રહ્યા છીએ. અમારે હજારો લોકોને એમ્પાવર કરવા છે અને લાખો લોકોને દાગીના આપી તેમની અને તેમની ફ્યુચર જનરેશનને સિક્યોર કરવી છે. એ યુએસપીથી અમે ચાલી રહ્યા છીએ.
અચ્છા, નવું શોરૂમ શું છે, એમાં કસ્ટમર માટે શું રાખ્યું છે?
દરેક કસ્ટમર માટે અત્યારે ઓપનિંગ માટેની સ્કીમ છે. ગોલ્ડના દાગીનામાં 70,000 સુધી ઓફની સ્કીમ છે. સાથે સાથે રિયલ ડાયમંડના દાગીના પરચેસ કરે એમાં ગોલ્ડના દાગીના અમે ફ્રી આપી રહ્યા છીએ. સિલ્વરમાં પણ સ્કીમ ચાલી રહી છે. સાથે સાથે અમારા સેવિંગ સ્કીમના પ્લાન ચાલી રહ્યા છે કે જેમાં દર મહિને કસ્ટમર 2,000, 3,000, 5,000 રૂપિયા ઇન્વેસ્ટ કરી અને મોટો દાગીનો પરચેસ કરી શકે.
મેરુ શિખર, મેરુ એક માઉન્ટેન છે કે જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં, વેદોમાં થયેલો છે કે જે આખો સોનાનો અને રત્નોનો બનેલો છે. તો એ અને કોઈ પણ પર્વતની શ્રેષ્ઠ જગ્યા કઈ કહેવાય તો એની ટોપ, એનું શિખર. એટલે અમારા બ્રાન્ડનું નામ છે મેરુ શિખર. અને મેરુ શિખરમાં શું મળી રહ્યું છે? તો ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ. તો મેરુ શિખર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ પાછળનું રહસ્ય આ છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.